નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. બિહાર વિધાનસભા ચૂંટણીમાં NDA-ભાજપના ભવ્ય વિજય નિમિત્તે ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ઉત્સાહપૂર્ણ ઉજવણી, નેતાઓએ સુશાસનને જનાદેશ ગણાવ્યો. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન NDA એટલે કે ભાજપ અને તેના સહયોગી પક્ષોને મળેલી ભવ્ય જીતને પગલે ખેડા જિલ્લાના રાજકારણમાં પણ ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. આ વિજયને વધાવવા માટે ખેડા જિલ્લા ભારતીય જનતા પક્ષના મુખ્ય કાર્યાલય ખાતે પક્ષના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા હતા. તેમણે ફટાકડા ફોડીને, મિષ્ટાનનું વિતરણ કરીને તેમજ જયઘોષ કરીને આ રાષ્ટ્રીય વિજયની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી, જે ભાજપની નીતિઓ પ્રત્યે પ્રજાના વિશ્વાસનું પ્રતીક છે. બિહારમાં શાસન વિરોધી લહેરની અટકળો વચ્ચે નીતિશકુમારના નેતૃત્વ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતાને કારણે મળેલી આ સફળતાને ખેડાના કાર્યકર્તાઓએ આવકારી હતી. આ પ્રસંગે જિલ્લાના મુખ્ય મહામંત્રીઓ તેમજ પક્ષના વિવિધ મોરચાઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રાષ્ટ્રીય નેતૃત્વની નીતિઓ અને વિકાસલક્ષી રાજનીતિને આ વિજયનો મુખ્ય આધાર ગણાવ્યો હતો. આ ઉજવણી થકી ખેડા જિલ્લાના કાર્યકર્તાઓએ માત્ર બિહાર જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ ભાજપની સંગઠનાત્મક તાકાત અને લોકસ્વીકૃતિનો સંદેશો આપ્યો હતો. આ વિજયના ઉત્સવ દરમિયાન પક્ષના નેતાઓએ કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા અને જણાવ્યું હતું કે આ જનાદેશ દેશની વિકાસ યાત્રાને વધુ વેગ આપશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બિહારની પ્રજાએ વંશવાદની રાજનીતિને નકારી કાઢીને સુશાસન અને પ્રગતિને મત આપ્યો છે. આ વિજય આગામી દિવસોમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં યોજાનારી ચૂંટણીઓ માટે કાર્યકર્તાઓમાં નવો જોશ અને ઉત્સાહ ભરશે, જેનાથી પક્ષ સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રેરણા મળશે.